જોર પણ એક તો કે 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 કરવાનું જ આવતા બાવતા નહીં હેરાય એક તો. જોરભા, એ જોરભા, અરે યાદ તો પડો, તમને તો ખબર જ પડતી નહીં.
ચોક્કસ આવું હ.
ઓપીંગો- બેટિંગ રમવા નહીં જાનો આપણો.
શું કીધું?
એટલે કે રમવા નહીં જાનો.
હોવે.
તો હેડો તાના.
તો હેલો, મારે ઉતારશો, તમે આવતા નહીં બુડો.
એટલે તમે મને બોલાવો અમુક પગ નહીં, એટલે તો બાજુ મારે તમે બોલાવવા આવવાનું.
મારે તમને બોલાવવા આવવાનું?
તો મારે તમે બોલાવવા આવવાનું તા.
હોવે, પેલું તો વળતી આવો તમે તો મારું જ ઘર રસ્તામાં આવો તો ટોકો પાણીમાં શું થઈ ગયું?
પણ તમે મારે ટોકો પાડ તો હું ના વાપરીને આવું ફટાફટ.
હવે ભાવ હું દરવાજો લખી લઉં.
ના ના, એ આખો દરવાજો બરવાજો હાડો મોટો તમે.
ના બુડો, વાંધો પડે.
આ તો પેલા ધોઈ નાખો.
હે?
કોઈ નહીં, હાડો કા તમારી તાકાત બતાવજો, હજુ મને હતા પેલા.
તમે બતાવો.
મેં તો બતાવી, પૂછો. આ ભેટને પૂછો હાલત મેં તાકાત બતાવી.
બતાવો પણ. મેં નહીં જોયું.
અરે એટલે ચોરો તમે.
ને હું કાચો રડો.
હેડો તા, મારે તો નહીં ચોરો, મને તો વાગ્યું.
તો હું કરતા બુડો, તમે દોડા થઈ જાઓ.
હવે અને ચપ્પલ નહીં પહેરવા?
હવે ચાલશે, હેડો ને.
નહીં પહેરવા?
ના.
હેડો તા, ચોકન જાવ આપણે પેલા હવે.
હે?
હા.
એ તો ઈકણે જ ડાયરેક્ટ અહીંયા ઘરે જ.
ત્યાં ને હંતે હંતે જાનો, બરોબર?
હા. હા.
તમે પેલી બાજુ જાઓ, હું આ બાજુ જાઉં, પછી આમ કરવાનું, આમ કરવાનું.
હા. ના, બે હંગાત જવાનું.
ના, આપણે બે હંગાત ના જવાય.
તમે હું આમથી આવશો, હું આમથી આવ્યો તો એ જોઈ જા આપણને એકાદા ગમે તેમ.
તે ખાતાને જોઈ જા.
હા.
બીજો તો પાસ આવીને કરશે ને.
એવું ના હોય બ્રો.
ના તો આપણે બે એક એક હંગાત જાવું અને બે બે એક હંગાત ભાવી ગયા તો.
હા. પણ ના પાડે, આપણા પાછળથી જ જવાનું.
હવે હવે આમ હોય આપણ એક બે એક હંગાત જ્યાં અને ચોકેરે કે પહાડ તાક્યા તો આપણે બધો પ્લાન માથે પડશે.
અવાજ કર્યા વગર જવાનું. હા. પણ ના તાકા તો એટલા દખે હું ચપ્પલ નહીં લાવ્યો કે અવાજ ના થાય.
હા.
હા.
ના, મારો તો વાત તો નહીં થતો, હું ચપ્પલ પહેરાવ ના.
હા.
જો મારા વાત થાય ના થાય.
તો આ શું કર્યું હાલ તમે?
એ તો હાથે કરીને કહેલું હો.
ઓ.
તાના કોઈ.
તે જો વધારે કહેવો એટલે કહેવાય જાય.
ના, આપણે પૈસા તમે આલો, કોઈ મારે ઘરે કોઈ વાતચીત કરો તમે તો યાર.
તો પેલા તમે હું કા પૈસા આલું?
તો તમે કહી નાખવાનું કહો ને.
તો તમે કહેતા હતા એટલે કીધું કે થોડું વધારે કરો. એ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
કરાયું કરાયું અરે કરાયું લે.
આપણે ઉપર એટલે વાત સાચી પણ ઉપર.
તાચું તાચું કરાયું.
હા. વાત સાચું, શાંતિ ગયું પેલા, શાંતિ ગયું, શાંતિ ગયું, કદાચ બહાર આવે.
હા, ભે લાગે ફળ ખાઈ રહી લાગે. હા, મેં દે ટોકર બોકર.
હવે જવું હોય ખેતરમાં અને ચાર બાર જઈને લઈ આવો હવે અત્યારમાં, નકર ભેહો નંબર નાખ્યો હું પૂરા પતી જાય એટલે થોડા પૂરા હતા. હવે શું કરવાનું? હવે તો જવું જ છે બ્યાલે ખેતરમાં. નીકળું ઘડીક કઈ છોકરો બોકડા એટલે નીકળું.
ઓપિંગો સંજુભા.
ઓપિંગો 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 ઓપિંગો.
સંજુભા, વધારે વાગી ગયું.
એ બુડો મને આવું દેવાય યાર.
રમત હવે બધો હવે રમતમાં વાગી, તમે ખોટું લાગી ગયું?
ખોટું નહીં લાગ્યું, આવું દેવાય.
અમે તો આસ્તે રહીને જ ચોરી તું.
ચી મજા મજા ચી મજા. બેટિંગો, હા, બેટિંગો જો કહી દઉં ને તો હું તો ચોરે પર
બેટિંગ હો.
બેટિંગ.
વધારે વાગી ગયું?
ના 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 ના, વધારે નહીં વાગી.
દવાખાને જવું હો?
ના ના, બહુ નહીં વાગી.
નહીં વાગ્યું.
લે આપડા દો કેવા હાડકની ભાગી છે ને.
પછી હું દઉં ને તો પછી સહન કરજો, હું કીધું.
આપણને તો બધું સહન થાય.
એટલે તમને ખોટું લાગી ગયું?
ના, ખોટું નહીં લાગ્યું.
હા, તો એવું ચમ કહો હતા?
હા, તમે બેહો, હું પાણી બોણી લાવું.
હલો, બેટિંગો.
બેટિંગ હો.
જબર મારી તો બે જણા, બે જણા બરાબર નો ઘરમાં લીધો મને.
પણ તમે દેતા નહીં યાર. આમ ઊભા છે ને, હવે આપણે ના થઈ જવા મચી દીધે.
પણ તમે દીધું ને બહુ તો એમ બહુ ના તો મરી જા હતો.
ચા મારી જ નાખવાનું મને પંથેમ કહે મારી જ નાખ.
એટલે વાત સાચી, પણ તમને પંથેમ ઘર માહિતી નતો નાખ્યો ને?
મારી તો નથી.
તો ભાઈ તાન એવું જ ના તો હવે.
લો દેપા.
પાણી પી લો. હમ.
બેહો.
ના, બેઠી નહીં.
બેહો બેહો.
પાણી ઉતરતું નહીં. આ એવું દીધું, પાણી ઉતરતું.
હા, બેહતા નહીં આય વળી. બેઠેંગો.
પણ તમે ભૂલી બહુ જો હલો.
હાલ મારા ત્રણ કરતા ખાઈ રહ્યા, બોલો યાર.
તાન નહીં.
તાને શું?
હમણાં રમત રમી નહીં એટલે ભૂલી ગયો હું.
હમણાં તમે નહીં રમી? તમે નહીં રમતા?
ના, અમારે રમત નહીં રમી એટલે ભૂલી જવાય છે લીધી.
હા.
હાડો તો આપણે ઘરને જાવો.
હા હા હા, સંજુભા ઘરે જઈએ હો.
એ હા, તા ના.
ઓપીંગો ઓપીંગો ઓપીંગો.
ઓપિંગો. આ હેનો ને હવે તમે એ નાટક કર્યા આગળ.
એ મજા આવે એ ભાઈ ના તો મારે બધું ભાગી જ નાખું.
આ બે જણા મારતો જ હા, પણ ઘરે જઈને હમણાં જાય ને પોકન પછી જઈને ઓય બે ને ઓ મારું પિંગો બેને આમ ઉભા ના થાય, કશું ને બોલી ના ઘડી તો જેમ હવે જવા દે મને પાસે પાસે. જબ્બર મારે હો પિંગો તા બે જણને જબ્બર ઘરમાં લઈ લીધો હો. જવા દે મને તમે પાસે પાસે. ના હબિયાલ ના જો, હબિયાલ જાવ તો ભાડી જા, ખબર પડી જાય. હમણાં ઘડીક રહીને જવા દે પિંગો મારો બે જણના પાછું જવા દે ઘરે. જવા દે, જવા દે પાછું.
મને એવું લાગે ખબર હે?
હા.
કે પેલા આપણે બદલો વાળો પાહા આવે ને.
હા.
હા.
ના એ ના આવે.
મને તો અંદર કેમ એવું થાય કે આવશે જ, બદલો લેવા તો આવશે જ.
ના આવે, એ મનમાં એવું નહીં.
શું મનમાં એવું નહીં? આમ તમે જો ચીવી ચલાવેલા ખબર? હા.
હા.
શું હા પૂરો તમે જો તો એટલે મને એવું લાગે તો બદલો લેવા તો આવશે દેરા.
ભાઈ
એટલે આપણે થોડી ચેતીને રહેવું પડશે.
એ નહીં, પેલા દારૂ આઈડી હારી હાલી નહીં.
દારૂ રેડી મસ્ત હાલે એની વાત થાય.
પણ તમે એને પૂરતા પૈસા ના હાલે, હાલ દે પૈસા ના કહી દે તો.
ના કે એ તો બધું દારૂ ભૂલી ગયો છે. એક કામ કરો, એક કામ કરો, તમે તમારા ઘરમાં જો અને હું આટલે ઉપર બેસી જાઉં.
કશો હું તમારે ન માલીશ. હા. હા, એવું કરું.
આવો એ જવા દો ને હવે કૂદકો મારો.
હા, પણ ના કર્મ ના જવાય. એ હશે ને તો ડાયરેક્ટ મારા ઘરે જ હશે પેલા એ જોવા. હું ઘરમાં હશે તો ચીડ પેલું કરે.
આ તો કામ કરો, તમે આરા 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 ઘરના ના આટલે પહાડ આમ થઈ જાઓ.
હા હા હા
હે, અને હું આટલે ઉપર ઊભો રહું.
હા
હું તમને ટોકો પાડું ને આમ હોશિયારો કરો ઉપરથી, એટલે તમારે આવતું રહેવાનું.
હા હા.
અને હું એ ઉપરથી કૂદકો મારો ડાયરેક્ટ ચોરું.
કૂદકો ના મારતા ને પગ ફાયદા. હા,
એટલે એમ તો ના ભાગો, આપડે પગ ના ભાગો.
તો લોખંડ ના.
લોખંડ ના મને ટેકો કરો તો. એ કામ કરો, આપણે આગળ આગળ બે આપણે આટલે કરી ખરું.
એ પણ અહીં ચલો ને. ઓ આવે વતન આવતો.
એક કામ કરશો, આજે હું રસ્તા માંડું એનું બે વાર
હા, ના એ ખબર પડી જા.
ના ખબર પડે આજે રસ્તા.
એમની પાછી ચીડ પૂરી.
એટલે એ વાત સાચી ને ભાઈ.
તો ભાઈ એ મેલો તું મેલો.
તો એના આટલે આવશે તો આપણને ખબર શું પડશે?
હા, તો હમતા આવતો કંતા
હા, ઉપર તો સારું હતું.
ઉપર પછી સાથે ખબર પડી જાય.
એ વાત સાચી ને.
હા
તો આટલે જનતા રોકતા ને.
હા
હા, એ આટલે ટોકો પાડશે એને પાસે આસ્તે નહીં અને દઈ જ દેવાનું.
હા હા. આમ તો એ બંધ ઘરમાં પાણી કોઈ અંદર તો આવી નહીં જાય.
એવું કરો. હા હા, અંદર આ લગન કેટલા
બરોબર. એટલે હોય જ અંદર હોય, હું આવતા આપણે અંદર નથી, હું આવતા.
બરોબર એટલે અંદર ને
ઓહો,
ઓમાં એટલે એવું કર હવે જો
ઓપીંગો જબ્બર મારી ગયા પણ કશો હતો નહીં, એવો બદલો લો ને પેલા ઝુરભાન ઘરે જવા દે.
એ બાબા, એ બાબા, એ બાબા, ના તમે
એટલે ઝુરભા દેખાતા નહીં તો ગયા બાજુ જવા દે તો આ જશે બે બે.
એ બાબા, અલા એ અલા
એટલે બંધ ને પણ તમને ના પાડી ઉપર તો એમ કા ચડજો ઉપર.
પણ તમે તો ઊભા કરો, તમને આવું તો ના હોય તમારી યાર. શું વાજ મને તો જોજો
તમે પેલા વાપરી તો હા,
મોહન એમ થાય જો ને તો તમે વાપરી જાય વાપરી જાય વાપરી જાય વાપરી જાય વાપરી જાય લે જા.
પણ તમને ના પાડી એટલે તમારે માર ખાવાની, માર તો ખાવાની.
હું એક તો હા
પણ તમને કને કીધું ઉપર ચડવાનું?
અમુક ઉપર છે ચોરું ઉતરતો જતા તો જતા.
આ હું ખાલી જોરે બે હું બહાર જોવા એટલે હાથે ચડી જાય યાર.
અલા હેડો હેડો હેડો, પેલા ફટાફટ જતો રહે, જતો રહે.
હું તો વધારે થતો જ.
હું શું આંધ્રા વેરા કર્યા કોઈ
તમે કહો મને ઘર તો ખુલ્લું હોય, ઘર ખુલ્લું હોય. ઓપેંગો ચંદુભા
ઓપિંગો ઓપિંગો કયો તો રે,
સોને ખબર પડી જાય યાર.
કયો તો રે
ચંદુભા વધારે વાગ્યું નહીં ને?
વાગે થાય ને
ના નહીં
લે રેવા દો. અલા ખાણું લ્યા,
એટલે ખરું
થોડી માલિશ કરી આલો.
માલિશ કરી માલિશ.
માલિશ.
તમે આટલા આયા હતા?
આ તો જતો તો હું કલાક રમત રમતો જઉં કો.
તમારા સંગત ગેમ રમાઈ જાય ને. હા
આ તો અમે હજુ ઘરે નતા આયા, એકદમ બેઠા હતા રસ્તા.
તાન તો મેં તાન તમને જોયા નહીં રસ્તામાં તો કેમ બે હતા
હા, અમે તો અમે અંદર હતા ઘરમાં.
ઘરે તો હું જોઈ ના ઘરે તો
મારા ઘરે નહીં, બીજ બાજુના ઘરમાં હતા.
બાજુના ઘરમાં બેઠા હતા તમે વળી એક ઘરથી બહાર નીકળ્યા હતા ને તમારા તમે આયા, તમે લગાવ કરવા આયા અને તમે કઈ જો મળે અમને ખબર પડી.
હા,
અરે ઉપેંગો બેઠી રમવા આયા.
અમને એવું લાગ્યું કે લાવ તો અમે એ રમત રમી લઈએ હોય હંગાત.
હા તો કશો હતો નહીં, હેડો તાન હું તાન જઉં, પણ તમે યાદ રાખજો રી ના ચલાવતા પછી મારો.
આ તમે વાત વાત તમે એ રીતે ચરાવો પડો યાર.
તમે એ બધો રી ના ચાલશે રમતમાં તો તને એવું રે.
હારે રતા હું જઉં હેડો તાન
આ દોરા નહીં કાઢવાના. ઉપેંગો બોલો અમે.
ચી બાજ જો.
આવું ગામમાં જઈને આવું.
હા જો
હા અને બેસી ના જોઈ એટલે ફેરથી ચોરવાનું મજા આવે. એ મજા
તમે બુડો એને હોમે હવે તમને ખબર નહીં પડતી?
એટલે જબર ચો ચો ખબર મને પેલા દારૂ આડે મસ્ત હાલે મને તો એ મજા આવે ને ચોરવાની.
તમને ખબર પડી ગયો તો
તમે દઉં નહીં ચોરતા તો મેં તો ધોઈ નાખે ધોઈ
એ પણ બે જણા ચોરી હમણાં ખાલ તમને ઉકલી જાય તો શું કરવાનું?
ઉકલે તો મોહન એમ તો જા
તમારું નામ આવશે
માનમ ના આવે ને.
સારા.
અમે તો ગેમ રમતા હતા કહી દેવાનું.
હા, પછી એમ કેમ કે આવી ચી ગેમ હતા તમારે ગોઠના આપણે જોકમાં આવશું.
હમ બે હપા એટલે બે ના હોય.
અને એમ
હા
હવે આવો થોડા. હું કહું એક હું હાજર ના હોય ને તો એવું તમે કશું ચોરતા નહીં.
હા. હા. ચમ?
હો, ખાલી આ ગરદો જ ચોરજો.
તો બીજું ચોરણ?
હમણાં તમે બીજો કોઈક ધોકો બોકો ચોર, માથા બાથાનું વાગી જાય તો.
આમાં ધોકા ચોરણ હોય તો ખરા જ ને, ધોકા તો ચોર જ પડે.
ના ના હોય.
ના ધોકા ચોરણ?
ના, એવું ના હોય.
તો ટીબો જ જાય હું તો તાન.
હા હા, હમીરી ચોરજો એવી પછી, નકર ખાલ ખોટું મરી જાય ને તો આપણા માથે પડશે બધું.
એ નહીં મરે હો, આપણને મારીને મરે હો.
વાત સાચી તમારી, પણ હવે આપણે હાથો પણ થોડું ભલે આપણે રમત રમીએ પછી બદલો લઈએ.
એ બોલે તમે પાછળ ના આવશો, મને રે વિચારે તમારું ઉપર એક તો.
હાલો એ રહ્યા કોક દાડો.
કશું હલાતું નહીં, તમે એક તો ચોરતા નહીં, હું બધું ચોર ચોર કરું.
વાત તો પણ તમને પંથેમ નતા ભૂખેલા?
એ પછી એ આખો દાડો વાત તેરી લાલા નહીં કરવાની જો કહી દીધું મેં.
તો પંથેમ તો તમને જ ભૂખેલા હતા ને.
તમે નતા ધોકે તો કે મારા.
અમને તો એક બે ધોકા ચોર્યા હતા, અમે કરતા ચોરી વસૂલ કરી નાખ્યું.
હું
હવે જે હોય બધું તમારું જ છે.
તે મારે તો વસૂલ થાય જ છે. હવે ચલો થયું 100 ટકામાંથી 25% થયું. હા, હવે 75% બાકી હે.
હા હા,
આમ ભાઈ કંટાળીને આપણે જોડે સોરાઈ દે.
આવો હતો નહીં.
અને હવે આવે ને એવો શરત પાડી દેવાની.
હું શું કહું, તમે પેલા પૈસા હાલ દેજો ને, કહી દે.
છે પૈસા?
પેલા દારૂ ને નહીં, બધા 50 રૂપિયા કમિશન ખાઈ ગયા.
ચે દારૂ રહ્યો? છે પૈસા ને છે દારૂ ને છે પૈસા, મને તો કઈ ખબર જ નહીં.
એટલે આપણને આઈડિયા નહીં હાલી.
શની આઈડિયા આપણને?
હા, રમવાની બધું બદલો લેવાનું.
ના રે ના.
આ કશો વાંધો નહીં, તાનો જે દાર કે એ દાર ભોગવી લેજો.
એ ભગવાન તમારે આવશે જ ને.
મારે નહીં આવવાનું, હું તો કહી દઈશ કે હું આમાં હું જ નહીં, આ મને કે છેતરીને જેવું કહીશ હું એમ કહીશ.
તમે તો પાર્ટી બદલી નાખો ઘડીક સાહેબ.
બદલી જ નાખીએ ને તાન, તમે આવું કરો પૈસા ખાઈ દો.
હા હાલ દે બસ 50 રૂપિયાના.
હાલ દેજો.
હારું, હવે ઘરે જાવ ચો જાવ?
હા, અત્યારે કરી દો તો હમણાં આવશે ને ગામમાં, એટલે આપણે જઈએ પા.
હમ. હારું હેડો તાર.
હા, નકર હમણાં કરી કરીને આપણે ખેતરમાં ઓટો મારતા આવીએ એના.
હા હો તો મને હા.
હા હા હા.
એ એટલે મારા ઉપર તો કરો ઊભા છો ને.
જોતા નહીં.
તમે એક તો જોતા નહીં, દારૂ પી પી પીને આવી જો અત્યારે રસ્તા
કિસ્સા
ગામમાં જવું.
આખી બહાર તો હું ખાઓ.
કશું નહીં.
હાલ આવજો, 100 રૂપિયા હજી આપજો.
અત્યારે તમે જે રસ્તે નીકળો નીકળો કરો, નકર કોકની રીત તમારા ઉપર નીકળી જાય બિયાર.
તમે તો પેલા દેવભાઈ મારખો ની ગામના છો.
અરે અમા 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 તમને જ ના ખબર કે દેવભાઈ એમને મને માર્યો હું.
તમારું જો લાવ 100 રૂપિયા લો કહું.
આલુ આલુ 100 રૂપિયા આલુ. તમને જ ના ખબર.
100 રૂપિયા આલો.
એ તો એમ આલુ, તમે કહો પેલા કહો. હવે સીધા બાર પેલા કહો કહો.
કહું.
હા.
હું એ જ તમારે માર ખવડાવીશ.
ચમ પણ?
કહું.
હા કહો.
હા, પણ તમે તો આવું કર્યું, પણ આ ખબર નહીં પડતી.
હા, એ તો મને અરે બોલે એક જગ્યાએ મારે છે ને એટલે એક વખત.
તો પણ તમને મારે તો તમે મને ભૂલ્યા, મારે ખબર ઘરે વસમાં.
તો હું તો ખવડાવું ખરા, કારણ એમ તમારો અમુક ટક્કર ટક્કર નો મળે એટલે.
પણ તમારે આવું તો કહેવાના આવે હા.
દોહ ચમ પણ આવે?
પણ તમે તો ખોટું મને માર ખવડાવો.
મારો લાખ 100 રૂપિયા લાવજો, બરાબર તમે વાત કીધી, 100 રૂપિયા આલો.
100 રૂપિયા આલુ છે, હમણાં ઘરે ઘરે આવીને લઈ જજે.
મારે તો અમને આવડો ભાઈ, ખબર હે ને?
હા, જા, 100 રૂપિયા હમણાં ઘરે આવીને લઈ જજે, એવું કીધું.
એક મિનિટ ને.
પછી ઉપર ના.
કીધું એટલે.
હું હા.
ઘરે ગયો.
હું હા.
હું કહેતો હતો?
હું કહેવા?
મેં તો વાત કીધી ને.
હા.
એ બેન એવા ભાગ્ય હવે તો મારા ફોને વાત પડી ગઈ.
હા.
શું કીધું?
તો પડશે તો અમે એ બે તો મને મારી ગયા ને, એ બે તો આજે ભાગી દઉં.
ખબર પડી તો હો મને.
આખા ગામમાં ખબર પડશે તમને, પણ આખા ગામમાં ખબર પડશે કે સંજુભાઈ બેન ભાગ્યા કે.
હા હા, કારણ કે તમે ટક્કર ના હતા ને એટલે મેં તમારે અહીંયા કરવાનું કીધું હતું, હો.
હા હા, પણ તમે એને ના કહેતા, એ બે જણ નવું કીધું.
સારું.
એ બે તો હું ભાગું હવે ખાલી.
હા, જો.
એ હા.
હારું છે, ભાગી નાખજો.
હા, તઈ જામ, પણ આ તો એમને બે ભાગે જ કાઢું બરાબર ના થઈને.
આ મારું GJ 1 DESHI BOY હા.